ઓનલાઈન ફ્રોડથી વરિષ્ઠ નાગરિકોને બચાવવા અને સાવધાન કરવા પોલીસ અધિકારીઓના સહકારથી એક સત્રનું આયોજન આદિપુર ખાતે કરવામાં આવ્યું. હાલના સમયમાં રોકડને બદલે ઓનલાઈન નાણાકીય લેવડદેવડ વધુ સગવડવાળી અને ઘર બેઠા મોબાઈલ દ્વારા થવાથી લોકો તેનો બહોળો ઉપયોગ કરી રહ્યા છે. આવા સમયે ફ્રોડ લોકો આવી સુવિધામાં યેનકેન પ્રકારે છેદ પાડી ભોળા લોકોને છેતરી રહ્યા છે, લોકોને નાણાકીય નુકસાન પહોંચાડી રહ્યા છે. આવા ઓનલાઈન ફ્રોડથી લોકોને, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોને બચાવવા અને સાવધાન કરવા પોલીસ અધિકારીઓના સહકારથી એક સેશનનું આયોજન મૈત્રી રોડ લાઇબ્રેરી પાસે આદિપુરમાં કરવામાં આવ્યું, જે સેશનમાં બહોળી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકો હાજર રહ્યા અને ઓનલાઈન ફ્રોડ કઈ રીતે થાય છે તેનાથી માહિતગાર થયા. આ સત્રમાં સાયબર ક્રાઇમ વિભાગના હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ દ્વારા સાયબર ક્રાઇમ કઈ રીતે થાય છે અને તેને કઈ રીતે રોકી શકાય તેને લગતી સવિસ્તાર માહિતી સવિસ્તાર રજૂ કરવામાં આવી. ઉપરાંત પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી. પોલીસ વિભાગ લોકોને આ બાબતે સહકાર આપવા માટે તથા ગુમાવેલા નાણાં પાછા મેળવી આપવા માટે પણ તત્પર રહે છે તેવું જણાવવામાં આવ્યું. આ સેશન દરમિયાન એસઆરસીના બે ડાયરેક્ટરો પ્રેમભાઈ લાલવાણી અને સેવક લખવાણી તથા સિંધી સેવા મંચના સંસ્થાપક કમલેશભાઈ માયદાસાણી, આદિપુર PI DG Patel, police constable Pragneshbhai Rathod, Vaibhaviben Gor, Bhartiben Makhijani, Dipenbhai જોડ, બિનિતાબેન બંસલ પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન બીનાબેન દ્વારા કરવામાં આવ્યું. આ આયોજન પૂજાબેન પરિયાણી દ્વારા ભાઈ પ્રતાપ સમાધિ, Professor NR. Malkani Public Library, Maitri Road, Adipur ખાતે કરવામાં આવી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આજે અહીંયા સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવા માટે અમારા આદિપુર પોલીસ સાયબર ક્રાઇમના બધા અમારે સાથે, એસઆરસીના ડાયરેક્ટર બધા અમારે સાથે જોડાયા હતા. લોકોને અવેરનેસ માટે કે આટલા બધા જે ફ્રોડ થઈ રહ્યા છે ડિજિટલ માર્કેટથી, ડિજિટલ સારી પણ થાય છે, એનાથી પણ એને જે સાઈડ ઇફેક્ટ પણ થાય છે, એ માટે માહિતી આપવા માટે કે કેટલા બધા ફ્રોડ થઈ રહ્યા છે, અકાઉન્ટમાં પૈસા આવે છે, એનાથી નીકળી જાય છે. અને ટુ બી જે બે વાર, એમની લેંગ્વેજમાં, હું સિમ્પલ લેંગ્વેજમાં કહું, બે વાર કોડ નાખવામાં, એક વેરિફિકેશન કોડ હોય છે આગળ તમે જે પાસવર્ડ રાખો છો મોબાઈલ ઉપર એ, અને એના પછી જ્યાં સુધી અંદરનો પાસવર્ડ વેરિફિકેશન નહીં થાય ત્યાં સુધી તમારા અકાઉન્ટમાંથી કોઈ પૈસા કાઢી નહીં શકે. જીપે ઉપર દર 6 મહિને તમે તમારો પાસવર્ડ ચેન્જ કરો. આવી બધી માહિતીઓ અહીંયા આપવામાં આવી. છોકરાઓને તમે જે મોબાઈલ આપો છો કે ગેમ રમે છે, એમ ગેમમાંથી પણ ઘણી બધી વસ્તુઓ થઈ છે.
બાળકો સાથે પણ આવો જો ક્રાઇમ થઈ રહ્યો છે કે આપણે બાળકોની પિક્ચર્સ, નાના નાના બાળકોની પિક્ચર્સ નવડાવતા એમને ખીંચીએ છીએ અને આપણે આપણામાં જ શેર કરીએ છીએ, બીજાને નથી કરતા, પણ છતાંય એ આગળ સોશિયલ મીડિયા દ્વારા આગળ પસાર થતો હોય, વાયરલ થતો હોય અને પછી એડિટિંગ કરી અને જે ક્રાઇમ થાય છે એ આપણે પછી જ રિયલાઇઝ થાય છે કે આવું બધું પણ થઈ શકે છે. તો તમારે બધાને એક મારા તરફથી રિક્વેસ્ટ છે કે ફોટા કાઢો કાં વિડીયો બનાવો, પણ બધાને શેર ના કરો. ઇન્સ્ટા પર એવા ફોટા ના નાખો કે તમારા ફોટાનો મિસયુઝ થઈ શકે અને એનાથી ક્રાઇમ બને ને તમે પણ મુસીબતમાં આવો. મારી તમારે બધાને રિક્વેસ્ટ છે કે પ્લીઝ પ્લીઝ એલર્ટ રહો અને 1930 પણ કાંઈ પણ ક્રાઇમ થતો હોય ને તમારે હેલ્પની જરૂરત હોય તો ત્યાં ફોન કરીને તમે કરી શકો છો. ધન્યવાદ.